તો Banaskanthaમાં લકી ડ્રોના માસ્ટર માઇન્ડ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદ બાદ પહેલી વખત આરોપી અશોક માળી બોલ્યો છે. તો માળીએ પોતાની ભૂલોનો બચાવ કરતા કહ્યું છે કે કોઈને છેતર્યા નથી, મેં ત્રણ ડ્રો કર્યા, કોઈને કૂપન લેવા માટે દબાણ કર્યું નથી, કૂપનમાં દરેક નિયમો લખેલા હતા, છેતરપિંડી નથી કરી, ડ્રોમાં જેને ઇનામ લાગ્યા એ મારા કોઈ સંબંધ નથી, જે કામ કર્યું તે સેવાનું કામ કર્યું છે, ગાયો માટે પૈસા વાપર્યા છે, મેં કરોડો રૂપિયા જોયા પણ નથી પરંતુ ઇનામો આપ્યા છે. થરાદ અને ધાનેરામાં માળી સામે ફરિયાદ નોંધવામાં આવી છે.
પહેલા ડ્રોની અંદર ત્રણસો ઇનામો હતા, બીજા ડ્રોની અંદર અગિયારસો અને ત્રીજામાં અગિયારસો. કુલ મારા ત્રણ ડ્રોમથી પચીસો ઇનામો વિજેતાઓ માટેના હતા. એમાં અમારી કૂપન પહેલથી આપી, એની અંદર બધું લખેલું જ હતું. ડેડુઆમાં બસો નવ્વાણું રૂપિયા એક જ વખત ભરવાના અને એમાં ત્રણસો ઇનામ છે એવું સ્પષ્ટ લખેલું જ છે. કોઈને છેતરપિંડી કરી નથી. અને વાલેર અને દામા રામપુરામાં ત્રણસો નવ્વાણું રૂપિયાની કૂપન હતી, એમાં સ્પષ્ટ તરીકે કૂપનમાં લખેલું જ છે, બધા નિયમો એમાં લખેલા જ હતા. કોઈ છેતરપિંડી કરી નથી કે કોઈને ફોર્સ કર્યો નથી કે તમે કૂપન લો એવું. અને જેને કૂપન લીધી છે એને એમની રીતે સ્વેચ્છાએ કૂપન લીધી છે અને જેને ઇનામો લાગ્યા છે ત્રણ ડ્રોમથી પચીસો વિનર છે, એમનો પીડીએફ મેં માર્કેટમાં પણ મૂકેલો હતો અને બધાને પીડીએફમાં પણ ખબર છે. પીડીએફમાં જેને પણ ઇનામ લાગ્યા છે એ કોઈ મારા સગા સંબંધી નથી, એ બધા અલગ અલગ વ્યક્તિઓ જેના કિસ્મત બાબા રામદેવ પીર અને દ્વારકાધીશવાળાને જે મરજીથી એમને ઇનામો મળ્યા છે ને એમને ઇનામો મેં બધાના ઘર સુધી પહોંચાડી દીધા છે. એટલે જે પણ આક્ષેપો છે એ મારા માનવા મુજબ બધા ખોટા છે.